વાલિયા તથા બાંડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી થયેલ કેબલ ચોરીના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી કેબલ ચોરીની ગેંગને ઝડપી પાડતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર વિભાગ અંકલેશ્વર નાઓના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. તોમર તથા પોલીસ ઇન્સ્પેક્ટર આર.સી. વસાવા, વાલિયા પોલીસ સ્ટેશનનાઓના સુપરવિઝન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે બનાવેલ ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ તથા ડેટા એનાલિસિસના આધારે એએસઆઈ વિનોદભાઈ જગદીશભાઈ તથા અધિકારી હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ નવીનભાઈ તથા અધિકારી પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વીરજીભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમીદારથી બાતમી મળેલ કે વાલિયા તથા બાંડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરનાર ચોર ઈસમો ચોરીનો મુદ્દામાલ પોતાની Splendor plus motorcycle number GJ 16 DM 2805 તથા R 15 motorcycle number GJ 16 DB 4672 ઉપર લઈને વેચવા માટે પણસોલી ગામ તરફથી વાલિયા તરફ જઈ રહ્યા છે. જે મુજબની બાતમીના આધારે વાલિયા કનેરાવ ત્રણ રસ્તા પાસે વોચમાં હતા. તે સમય દરમિયાન બાતમીવાળી બંને મોટરસાયકલ આવતા તેઓને કોર્ડન કરી પકડી લઈ તેઓ પાસેના પ્લાસ્ટિકના થેલામાં તપાસ કરતા કેબલ વાયરના અર્ધબળેલ ટુકડા તથા કેબલ વાયરમાંથી કાઢેલ કોપર મળી આવતા, જેથી પકડાયેલ ઈસમોને વાલિયા પોલીસ સ્ટેશન ખાતે લાવી ચોરી બાબતે ઊંડાણપૂર્વક તેમજ યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ અને સઘન પૂછપરછ કરતા ભાંગી પડેલ અને ચોરીનો ગુનો કર્યાની કબૂલાત કરેલ. સદર ઈસમોને હસ્તગત કરી કેબલ કટિંગ કરવા માટે વાપરેલ કટર તથા ગુનાને અંજામ આપવા માટે ઉપયોગમાં લીધેલ બે મોટરસાયકલ તથા કેબલ વાયરમાંથી કાઢેલ 40 કિલોગ્રામ કોપર કબજે કરી કુલ કિંમત 2,00,100નો મુદ્દામાલ કબજે કરી ગુનાની તપાસ માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરી તજવીજ હાથ ધરવામાં.